લોકોની નજરથી કઈ રીતે બચવું, ચાલો જાણીએ. એ પહેલાં આ વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. તમે ભલે ગમે એટલા પોઝિટિવ થઈ જાઓ કે પછી ગમે એટલું સારું કામ કરી લો, લોકોની નેગેટિવિટી અને લોકોની નજર લગાવવાની જે પ્રવૃત્તિ છે એનાથી કઈ રીતે બચવું, કઈ રીતે તમારી એનર્જીને એટલી મજબૂત કરવી કે લોકો તમારા વિશે ગમે એમ વિચારે તો પણ એની નકારાત્મક અસર તમારા ઉપર ન થાય, તમારા ચાલતા કામ અટકી ન જાય. તો એના માટે આપણે ચંદ્ર અને મંગળ બંનેની ઉર્જાનો ઉપયોગ કરવાનો છે. ચંદ્ર એટલે જળ પાણી અને મંગળ એટલે ખાંડ. રાત્રે સૂતી વખતે તમારા મસ્તક પાસે એક પાણી ભરેલો ગ્લાસ લો અને એમાં થોડી ખાંડ ઉમેરી ઢાંકીને મૂકી દો અને સવારે ઉઠીને એ પાણીને જો શક્ય હોય તો બાવળ અથવા વડના ઝાડમાં અર્પિત કરી દો. જો આ બે વૃક્ષ ન હોય તો કોઈ પણ ઝાડના થડમાં અર્પિત કરી શકાય. આવું કરવાથી તમને કોઈની પણ નજર નહીં લાગે અને જો કોઈની નજર લાગી હશે તો પણ એ ઉતરી જશે. જય માતાજી.